તો મનમાં વિચારીએ કે હવે દ્વારિકા નહીં અવાય તો આંખ રડી પડે છે તમને મળવા નહીં અવાય તો મારી આંખ રડી પડે છે પણ બસ મારી પ્રાર્થના એટલી છે હે ઠાકોરજી કદાચ તારો બોડાણા હવે તારી પાસે ન આવી શકે તો પ્રભુ મારો હમ સમય તમે સાચવી લેજો હો મારો સમય તમે સાચવજો સમય મારો સાધ જેવાલા

समय मारो आवशे जारे देह नू नहीं रहे भाद બોરાણા પ્રાર્થના કરે છે જાઉં છું મારા નાથ હૃદય ઉપર પથ્થર મૂકીને યાદ રાખજો મારો અંત સમય ચૂકી ન જતા હો મે 70 70 વર્ષ તમારી પાસે આવ્યો છું મારી એટલી પ્રાર્થના છે કે મારો અંત સમય આવે ત્યારે ઠાકોરજી એકવાર દર્શન દેવા આવજો ને એકવાર આવજો મારી જીભ પરવશ થઈ જાય મારાથી બોલાતો નહીં હોય મારી જીભનો લવો નહીં વળતો હોય ને એવા સમય ભગવાન એટલી કૃપા કરજો કે મારા જીભ ઉપર તમારું નામ રહે અરે છેલ્લી પ્રાર્થના એટલી છે ભગવાન મારું કંઠ રૂંધાઈ જશે મારા જીવનની દોરીઓ તૂટી જશે પણ એવા સમયે ઠાકોરજી એક વાર વાંસળી નાદ સંભળાવજો બોડાણા કહે છે આખલડી મારી પાવન કરજે દેજે એક જે ના ભવાન પાસે ભોડાણ એમ માંગ્યું એટલું નહીં વર્ષો પહેલા હજારો વર્ષ પહેલા કુરુક્ષ જીવન સુધરે કે ન સુધરે પણ ભગવાન પાસે એટલું મગાય હે ભગવાન મારું મરણ સુધરી જાય એટલી કૃપા કરજો અને જેનું મરણ સુધરે ને સમજવાનું એનું જીવન સુધરી ગયું હોય તો જ મરણ સુધરે નગર ન સુધરે મારી પાવન કરજે दे जे एक जला सुंदर तारी जाखी करी ने सुंदर तारी जाखी करी ने पुनीत छोड़े प्राण समय